ગાઈસ, કેમ છો? આજે જીરું બતાવું તમને, લઘરા કાકાનું જીરું કેવું છે તો તમને બતાડું. લઘરા કાકાએ કેવી રીતનું વાવ્યું છે જીરું તે બતાવું તમને, ને કેટલા વીઘામાં છે તે બતાવું અને કઈ રીતે વાવ્યું છે એ તમને બતાવું. આજે જીરું તમને હું બતાવું ઉગી ગયું છે કે નહીં તે જોઈએ. જોઈ શકો છો. એ આમાં તો કાંઈ દેખાતું નહીં. હે હે હે. પછી આ જે છે ને એ તે ઉગ્યું જીરું, લઘરા કાકાનું જીરું પણ બહુ સારું ઉગ્યું. હા, આમ ને એ છે ને નકરું જીરું છે. જો હે, જો હા, નજીકથી બતાવો ને તો તમને દેખાય હે ને. આ રીતે ઉગ્યું છે જીરું. કેવું છે જીરું તમે જોઈ શકો છો. આ રીતે છે જીરું હે ને. અમારું નથી આ તો અમારે લઘરા કાકાનું છે, લઘરા કાકાનું. અમારા નજીક છે ને લઘરા કાકા, એમનું જીરું છે આ, હે ને. આ રીતે છે જીરું. લગડા કાકા એ તો બહુ મોટા મોટા ધૂળિયા બાંધ્યા જો. હા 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 હા, હે ને. એ લાંબે લાંબે ધૂળિયા બાંધ્યા લગડા કાકાએ. અને વણ તો મારો માલ થઈ જવાના લગડા કાકા, કરોડપતિ બની જશે. કારણ કે જીરું જેટલું આમ વાવી દીધું, તમે જુઓ આમ જ્યાં દેખાય ત્યાં જીરું જ વાવ્યું. અને જુઓ આવડા મોટા ને મોટા ક્યારા બનાવીને મોટા ને મોટા જીરું બનાવ્યા. જુઓ છે ને, એ લગડા કાકાએ જીરું બહુ પણ વાવી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે છે જીરું. આમ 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 નહીં દેખાતું, પણ તમે આ વાંકા ભરો ને એટલે મારું બેટું બહુ જીરું છે, તમે જોઈ શકો છો. હા, એ જો છે ને, હા હા, હે ને, હા, વાંકા ભરો ને ત્યારે તેમાં જીરું દેખાય, કારણ કે હજી તો શરૂઆત છે, હજી શરૂઆત છે, હજી એન્ટ્રી કરી છે આને. પછી જોજો તમે આનો ફુફારો, હે ને. એટલે આ રીતે છે. લગડા કાકાએ ભારે જીરું વાવ્યું છે અને લગડા કાકા વાણ તો કરોડપતિ ને રોડપતિ થઈ જવાના. પછી જીરાનો ભાવ આવે તો, ન આવે તો પછી રોડપતિ એ થઈ જાય હો. એટલે લગડા કાકા અત્યારે જીરું એવું ઉગ્યું છે ને એટલે બહુ ખુશ હશે કે મારે તો જીરું બહુ સારું ઉગ્યું. પછી પછી જીરાનો ભાવ નહીં મળે એટલે લઘરા કાકા આમ થઈ જશે. હા, લઘરા કાકા કહેશે પછી મારું બેટું જીરામાં નાકા વાળી વાળી થાકી ગયા, જીરામાં પાણી વાળી વાળી થાકી ગયા, મારું બેટું કાંઈ ન વધ્યું. અમે આ કપાસ વાયો, એમાં અમને એમ હતું કે આ વાણા બહુ સારું રહેશે. મારો બેટો કપાસ તો સારો પાક્યો, પણ મારો બેટો ભાવ જ ન આવ્યો, તે ઉપાડના એ બાકી રહેશે એવું લાગે, ઉપાડે પણ બાકી રહી જશે. એટલે એવું છે. આ લઘરા કાકાને અત્યારે એવું લાગતું હોય છે કે બહુ સારું જીરું. હા, પછી જે દી પાક થશે ભાઈ તે દી પછી તેથી વેચાવાનું થાય ને પછી ખબર પડશે લઘરા કાકાને કે મારું બેટું ન વાવ્યું હોય તોય સારું, નકરા નાકા જ વાવવાના. એટલે એવું છે. અમે નહીં વાવ્યું કારણ કે નકરા નાકા કાપી કાપી આ શેઠિયા છે ને આપણને કાંઈ ખીચડી ખાય એવા ન રહેવા દે ભાઈ. એટલે સાના માના કપા લઈને અરે દેશમાં વીયું જવાનું અને દેશમાં જઈને લગ્નમાં નાસી લેવાનું, કારણ કે 10 મહિના તો અહીં રહી પછી કેટલાક રહેવું. એટલે તમારે વાયુ હોય તો નાકા વાયરા રાખજો, અમે તો નથી વાયું, એટલે બીજું શું કરીએ કહો. એટલે આવું છે લઘરા કાકાનું મારે જીરું તમને હું બતાવીશ કેવું પાક્યું, કારણ કે અમે અહીં રહેવાના જ છીએ. એટલે તમને બતાવીશ કે લઘરા કાકા ખુશ થાય છે કે પછી વાંકા વળી રહેશે, તમે બતાડીશ. અને ક્યારેક ક્યારેક તમને એમની જોડે હું વાત કરાવીશ કે એમને કેવું લાગ્યું આ જીરું ઉગ્યું, એમને એમ થતું હશે કે ભારે મસ્ત ઉગ્યું એમ અને બહુ સારું થશે જીરું એવું હોય છે એમને. પણ એમને ક્યાં ખબર છે કે હજી પાકવાની હજી તો વાર છે 2-3 મહિના. અને મારા બેટા જો અંબાલાલ કાકાએ જો આગાહી કરી દીધી અને જો આવી ગયું ભાઈ, તો ભાઈ લઘરા કાકાને આ વાર કપાવવાના ન વધે. એટલે એવું છે. એટલે વિડીયો ગમે ને તો લાઈક અને શેર કરજો મિત્રો, અને વિડીયો નવા હોય તેને ફોલો કરવા વિનંતી મિત્રો. એટલે વિડીયો બહુ લાંબો થઈ ગયો અને જીરું, કારણ કે બહુ સારી ખેતી કરી છે લઘરા કાકાએ, અને અમારે કારણ કે કપાસ ઊભો હતો એટલે અમે નથી કર્યું, કારણ કે એવી વાતચીત તો ચાલ્યા કરે, કારણ કે એવું હોય આવે. પણ અમારે કપાસ નીકળે એવો નહોતો એટલે અમે કાંઈ વાવ્યું નથી, અને લઘરા કાકાએ જીરું વાવ્યું છે એટલે આપણે વઘાર કરીએ એટલું એમ રાતોરાત ખેંચી લઈશું. એટલે લઘરા કાકાને કાંઈ ખબર જ નહીં પડે, એટલે આપણે વઘાર થાય એટલું લઈ લઈશું. એટલે આવું છે. અને લઘરા કાકાને પણ બહુ સારું જીરું ગયું હો. અને વાતાવરણ જો સારું રહેશે ને તો આપણે ભગવાનને ને આપણા ભગવાનને એવી પ્રાર્થના કરી કે લઘરા કાકાને ઢગલે ને ઢગલા થઈ જાય જીરુના, અને 100,000 ને 7,000 ભાવ આવે. હવે 25,000 આવે તો એ આપણે એ લઘરા કાકા લઈ જશે, આપણે તો કાંઈ નહીં લઈએ. એટલે એવું છે. એટલે આપણો માણસ કહેવાય ને ભાઈ, એ મજૂરીયો માણસ કહેવાય, અમે મજૂરિયા માણસ કહેવાય. મજૂરિયા મજૂરિયાનું સારું બોલે ને ભાઈ, કારણ કે શેઠિયાનું બહુ કહેવાય નહીં, એ મારા દીકરા બહુ કંઈ આપણું કંઈ સારું ન કરે. એટલે એવું છે. એટલે તમે છે ને જીરું વાવવાનું, અમારે કાંઈ વાવેવું નહોતું. અમારે આ કપાસ જુઓ, આમ તમે અડીખમ ઊભો, આ કપાસ ઊભો હા છે ને, કપાસમાં હવે કાલા કાલા દેખાય, બધું એમ ખેંચી લીધું છે, હવે કાંઈ નહીં રહે. એટલે હવે લઘરા કાકાનું જીરું તમને હું બતાડીશ, કેટલા દિવસ, 10 દિવસ, 10 દિવસે બતાડીશ કે કેટલું મોટું છે, કેટલું મોટું છે. અત્યારે આવડું છે, પછી આવડું થાય છે ને પછી આમ ડુંડિયો કાઢશે ને આમ થાય છે. અને કાળિયું પેલું હમણાં વસમાં આવ્યું હતું ને, શું આવ્યું હતું ઓલું, હા ઓલું કઈ ધુમ્મસ, હા ધુમ્મસ પડ્યું હતું. એ જો ન પડે ને તો સારું, નકર લઘરા કાકા મળી જવાના હો, કાળિયું પડી જાય ને કાળિયું આવી જાય. એટલે એવું છે. આ જીરામાં તો કાં તો કરોડપતિ ને કાં તો રોડપતિ બે થવાય. એટલે જે વાવ્યું હોય તેમને ખૂબ ધન્યવાદ, ન વાવ્યું ને ડબલ ધન્યવાદ. એટલે અમે તો નહીં વાવ્યું એટલે અમે મોજે મોજ. પણ આવડા મારા બેટા ભાવ લઈ જાય તો આ મારું બેટું આપણને એવું થાય છે કે આપણે કર્યું થાય, પણ ખાઈને પસ્તાવો સારો. આ લઘરા કાકાએ ખાઈ લીધું, ખાઈને પછી ઝાડા થઈ જાય તોય અને કબજિયાત થઈ જાય તોય ભલે. એટલે આપણે ખાધા વિગાના પસ્તાવીને, એટલે એવું છે બધું. એટલે ચાલો વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો. લાંબો થઈ ગયો છે એટલે આવજો, ગુડ બાય.